તળાવ તરીકે ઓળખાતું તળાવ આવેલું છે. ચલો આપણે પૂજારી બાપા તથા સરપંચ સાહેબની થોડી મુલાકાત લઈએ.
આ લાખણી તાલુકાનું ધ્રોબા ગામ છે અને ધ્રોબા લાધુરામ બાપજીની આ કટી કહેવાય છે. નોટલા અને ધ્રોબા બંનેને ગામની મજિયારી છે. અહીંયા લાધુરામ બાપજી ધ્રોબા ગામના રબારી કળોતરા હાકના પોતે અહીંના વતની હતા. એ નાનપણમાં માળા કરતા, પછી એમને લગ્ન માટે એમને હગાઈ કરી હતી અને હગાઈ એમને લગ્ન નતા કરવા એના માટે કરીને એમના જે ઘેરથી હતા એમને ચૂંદડી ઓઢાડીને એમને બેન બનાવી દીધા હતા અને સાધુનો ભેખ પહેરી લીધો હતો. એ ઘણા વર્ષો સુધી એમણે ખેતીનું કામ કર્યું. પછી અહીં ધોરા ઉપર એમણે માળા ફેરવી. છપનીયો કાળ પડ્યો ને એ વખતે રાજસ્થાનથી ગાયોવાળા ગાયો લઈને આવ્યા હતા. એ ગાયોવાળાને કયો આજુબાજુ પાણી મળ્યું નહોતું. પાણી ન મળ્યું એટલે ગાયોવાળાએ અહીં આવ્યા. અહીં આવીને એવું કીધું કે ભાઈ, અમારી ગાયો તરસે મરી જાય છે, તો આપ બાપુ તમે અહીં માળા ફેરવો તો તમને પાણીની કંઈક કરાવો. એ વખતે એક નાની બતક રાખતા પોતે બાપજી. એ બતકની અંદર ગોવાળાને પાણી પીવા આલ્યું એટલે ગોવાળા 8-10 જણા હતા, પણ બતકનું પાણી ખૂટ્યું નહીં. એ પાણી બતક ભરલીને ભરલી રહી. એટલે ગોવાળાને બધાને એક વિશ્વાસ બેઠો કે નહીં, બાપજી પાસે કંઈક છે. બાપજીએ કીધું કે મને એવી બધી કંઈ છે નહીં, પણ આપણી કૃપા માતાજી અને ગંગા મૈયા લાજ રાખશે. આમ કરીને નીચે કોકરિયું તળાવ છે, એ તળાવની અંદર જઈ અને ગોવાળાને કીધું કે તમે એક પાળી બનાવી દો. એ પાળી બનાવી અને વચ્ચોવચ્ચે ખૂંટ ઉપાડીને બાપજી જે એમની પાસે પાણી અમી છોટના લઈ ગયા હતા એના તેઓ કંકુ છોટના કર્યા એટલે થોડી વારમાં એ તળાવ ભરાઈ ગયું અને એ ગાયો પીધી. ગાયો પીધા પછી બાપજીએ ઘણા વર્ષો સુધી હું માળા કરી, પણ ગંગા માતાજીને હું વરદાન આપ્યું હતું એમને કે મારી પાસે કશું છે નહીં, પણ તમે મારું કામ કર્યું છે તો હું મારું શરીર તમને બલિદાન આપશું. એના માટે કરીને બાપજી અહીંથી આપણે આજુબાજુના 10-15 જણા લોકોને હાથે લઈ ગયા હતા હરિદ્વાર, અને હરિદ્વાર જઈ અને એમને દેહ ત્યાગી દીધો હતો. પણ તેઓ પણ એવું કહેવામાં આવ્યું હતું કે મેં માતાજીને વચન આપેલું છે ગંગા માતાજીને, એટલે જ્યારે મારો પ્રાણ નીકળી જાય એટલે મને પાણીની અંદર પધરાઈ દેવાનું. પણ તેઓ એવું કર્યું એટલે તેઓનો જે સિક્યુરિટી હતી એમણે તેઓ એમની ડેડ બોડી બહાર કઢાઈ અને અગ્નિ જે સંસ્કાર કરવાનો હતો એ બધી વિધિ કરી. પણ છતાં ગંગાજી માતાજી એવો ઝોકો આવ્યો એટલે એ બધું લઈ ગયા, પણ અગ્નિ લાગવા નથી દીધી. એના પછી બાપજી પાછા અહીંના દરબાર હતા, એમને તેઓ દેવ થઈ ગયા હતા. અહીં આવીને બાપજી મળ્યા હતા. આટલા બધા બાપજીના પરચા છે. આજે દર પૂનમે અહીં મેળો થાય છે. કારતક પૂનમે 25,000 થી 30,000 પબ્લિક હોય છે. તેઓ પણ અહીં પ્રસાદી રૂપે જમણવાર પણ ચાલુ છે. દર પૂનમે 2,000-2,500ની પબ્લિક આવે છે. અહીં વર્ષો સુધીનો સદાવ્રત ચાલુ છે. હાલ લોકોના દાતાઓ બધા બને છે. અહીં નંબર પણ આવતો નથી. જે જમણવાર કોઈને પૂનમનો કરવો હોય તો વેઇટિંગમાં ચાલે છે. આ બાપજીના એવા પર છે. એના પછી અમારા ગુરુ છે રામગોપાલજી, એ પણ સતત વર્ષોથી આ બાપજીની જે આરાધના કરે છે. એમ આવો બધો આ બાપજીનો ઇતિહાસ છે.
ચલો મિત્રો, હું તમને લઈ જાઉં લાધુરામ ભગવાને જે જગ્યાએ તપ કર્યો હતો તે જગ્યાએ હું તમને દર્શન કરવા લઈ જાઉં.
હું છું વાઘેલા હેમસિંહ લોણજી, ગામ નાંદલા. હું અહીંયાનો વતની જ છું અને આ જગ્યા જે વડલો છે ને, અહીંયા જ અમારે લાધુરામ બાપજી માળા ફેરવેલી છે આ જ જગ્યા ઉપર, અને ઉપર તેમનું હાલ મંદિર છે જગ્યા. અને અત્યારે ત્યાંના પૂજારી રામગોપાલજી છે, આપણે જે રાજસ્થાનના છે. અહીંયા છે નાના હતા અને ત્યાંના આયા તે જ અત્યારે પોતે પોતાની સેવક જે લાધુરામના જે સેવક છે ને, પોતાના ગુરુ નર્મદાબાઈ છે રામગોપાલજીના, ઠીક છે, લાધુરામને. અને અહીંયા જે આ વડનો જે સ્થાન છે ને, ત્યાં બે અને લાધુરામજી માળા ફેરવતા, ત્યાં જ માળા ફેરવતા. પછી એક વખતે એવું થયું કે અમારે નાનલા ગામમાં એક રબારી બાર ગામના આયા કે અમારે 300 ગાયું છે. નાનલા ગામના વ્યક્તિઓને પૂછ્યું કે અમારે 300 ગાયો પાવી છે. તો નાનલા ગામના વ્યક્તિએ કીધું કે અમારા ગામમાં તો પાણી નથી. પણ એક ભાઈએ મસ્કરી કરી કે જા ભાઈ, ત્યાં એક લાધુરામ કરીને લાધીઓ છે, એ માળા ફેરવે છે, ત્યાં તને એ ગાયું તમને પાઈ દેશે. પણ એ વ્યક્તિએ મજાક જ કરી હતી, તો રબારી સાચું માની અને એ બાપુભાઈ આયા. બાપુ કહીને આવી અને બાપુ માળા ફેરવતા જ હતા અને બાપુને કીધું, આવીને નમસ્કાર કર્યા કે બાપુ જય માતાજીની, જય માતાજીની કરી અને બાપુને પૂછ્યું કે બાપુ અમારે ગાયું પાવી છે, આજ 3 દિવસ થઈ ગયા છે, અમારે 400 ગાય અમારી પાસે છે અને આજ નાનલા ગામમાં છે અને આ પાણી ક્યાંય મને મળ્યું નથી. તો બાપુ કહે છે તમે થોડી શાંતિ રાખો, 2 મિનિટ મારી પાસે બેસો, હું તમારી બધી સુવિધા કરી આપું છું અને આ મારી તુંબી છે, આ તુંબીમાં તમે પાણી પી લો. તે એ જે 4 ભાઈ હતા ને, એમાંથી એક ભાઈએ વિચાર કર્યો કે હવે આટલી જ તુંબી છે, પાણી એમાં એક ગ્લાસ જેટલું છે, અમે 4 જણા કેવી રીતે અમારી પ્યાસ બુઝાશે? એને એમાં એવું કીધું. તો એક ભાઈ મારા જેવો હશે કે ના, આપણે અખતરો તો કરવા દો. તો એક ભાઈએ પાણી પીધું તો પાણી ખૂટ્યું નહીં. ઠીક છે, ચારે ચાર ભાઈએ પાણી પીધું રબારીએ, તો પાણી ના ખૂટ્યું. એટલે એક ભાઈને વિશ્વાસ આવ્યો, 3 ભાઈ માનતા નતા એમાં. તો પછી કે લાધુરામ બાપજીને કે હવે અમારે ગાયું પાવી જ પડશે. તો કે જાઓ, સામે રોડ પર અમારું કાંકરિયું છે જૂનું અસ્થળનું, ત્યાં જઈ અને જે સારો મોટો ખૂટ હોય તે તમે ઉસકાવી લેજો અને ત્યાં તમારે ગંગા પ્રગટ થઈ જશે.
તો એ તને રબારી માનતા નતા, પણ એમ એક રબારી હતો ને એ સાચો ભગત જેવો હતો. તો કે ના, બાપુનો અખતરો તો મારે કાઢવો કાઢવો અને કાઢવો જ, અને મારે જવું જ છે. પછી ત્રણેય જણા ત્યાં ગયા, જઈ અને જે ખાસા બધા ખોટ પડ્યા હતા એમાંથી એક જ ખોટ ઉસકાયો આટલો, જે જેવો ખોટ ઉસકાયો ને એવી જ આખું ગંગા પ્રગટ થઈ ગઈ. લગભગ 20, 15, 12 કે 15 વીઘા જેવું જમીન હશે, આખું તળાવ ભરાઈ ગયું પાણીની સ્કન ફૂલ. અને અત્યારે પણ હું તમને દેખાડું છું એ કાંકરીઓ. હાલ આપણે ત્યાં જઈએ જ છીએ, આપણે ત્યાં પણ જઈએ છીએ. એટલે તળાવનું ફૂલ ભરી દીધું. પછી એ રબારીએ લાધુરામને હાથ જોડ્યા અને માફી માંગીને પગે પડ્યા કે અમે ભૂલ થઈ ગઈ અમારી, અમે તમારી મસ્કરી કરી અને તમારું ભગવાન ભલું કર, તમે અમારી ગાયો પાઈ આપી, બહુ બહુ સારું કર્યું. રબારી ખુશ થઈ ગયા. અને પછી એમ થતા થતા ખાસા દિવસો થઈ ગયા. લાધુરામ થોડા તરત મારો જન્મ નતો, પણ આ તો શું છે કે આ હું તમને સાંભળેલી કારણે આ વાત કરું છું, જે મારા પપ્પા મારા દાદા જે વાત કરતા ને એ હું તમને આ વાત કરું છું કે ધીરે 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 ઉપર એક ધોરો છે, અત્યારે ત્યાં મંદિર જ છે. જે અત્યારે જે લાધુરામનું મંદિર છે ને રામકૃષ્ણનું, ત્યાં પોતે બેસવાનું ને એવું બધું કર્યું. તે ચાર ભાઈઓને કીધું કે હેડો કે હવે મારે જવું છે ગંગાજી તીર્થ કરવા, તો તમે ચાર જણા મારે સાથે સંગાતે આવો. તો કે સારું. અહીંથી લાધુરામને બધા ગયા ગંગાજી દર્શન કરવા. લાધુરામને તો જળ સમાધિ લેવાની જ હતી અને ઓલા ભાઈ વ્યક્તિ એને કહી દીધું હતું કે ભાઈ દેખો, તમે મારે સંગાતે આવો, મારે તો જળ સમાધિ લેવાની છે. તો ઓલા ભાઈ તો ખબર પડી કે હવે આ બાપુ જવાના છે, ઠીક હે. હાથ પગ બસ ધોઈ અને હજુ તો ઓલા ભાઈ તો હજુ ઊભા જ હતા, જે એના ત્રણ સાથે હતા ને ઈરાઈ, અને જે ઓલો જળ સમાધિ આવી ને પોતાને લઈ અને જતી રહી, એ પતી ગયો. તેઓ જળ સમાધિ લીધી અને અહીંયા મારા દાદાને અને નાણાભાઈ એક રબારી અને બે ત્રણ બીજા જે વ્યક્તિ હશે એના આગળ હું આવી અને સલામ દીધી અહીંયા જે અત્યારે જે આ મંદિર છે ને ત્યાં જ. પછી ઓલા આજે હરિદ્વારથી જે પાછા આવ્યા અને આ વ્યક્તિ મળ્યા તો કે તમે લા હરિદ્વાર ગયા હતા તો આપણે લાધુરામ બાપજી ક્યાં ગયા? તો કે આપણે લાધુરામ બાપજી તો જળ સમાધિ લઈ લીધી. તો કે અભિયાલ મને મળ્યા છે, અમે અને જેચીબા નાણાભાઈ કડોતરા બધા અમે સલામ દીધી છે, બધા ભેળા હતા અને લાધુરામ ના જાય તો કે ના હેડો આપણે કટીએ જોવા જઈએ. તો એ બધા 6-7 વ્યક્તિ મારા દાદો ને બધા એ ગયા જોવા કટીએ. કટીએ જોવા ગયા એટલે કંકુના પગલા પડ્યા, એક ધોકો પડ્યો, બીજું એમને કોઈ મળ્યું નહીં. તરઈ વ્યક્તિએ માન્યું કે ના, લાધુરામે જળ સમાધિ લઈ લીધી છે. અને હાલ પછી એ જગ્યા લાધુરામનું મંદિર બનાવ્યું અને હર પૂનમે મેળાઓ ભરાય છે, ભોજન પ્રસાદ ચાલુ છે. જય માતાજી મિત્રો, તમે પણ આવજો દર્શન કરવા અને રહેવાની પીવાની ખૂબ પણ સુવિધા સારી છે. આ મારા નમસ્તે, જય વડવાળા, જય દ્વારકાધીશ. જે અસ્થાનમાં જે લાધુરામે જે બનાવેલો આ જૂનો કૂવો છે, એમાં જે અમારા જે આજુબાજુના દરબારોના જે ઘર છે બધાએ એ આ કૂવામાં મારા દાદા મારા પપ્પાની આ કૂવામાંથી મેં પાણી પીતા. અને આ જૂનામાં જૂનો કૂવો આરવા 120 ફૂટનો કે એવો જશે, મને ખ્યાલ છે કે 120 ફૂટનો કે 80 ફૂટનો એવો જશે બસ. જે હું તમને કહેતો હતો કે જે લાધુરામે ગાયા પાઈ હતી એ તળાવની જે વાત કરું છું તો જોઈ લો મિત્રો, આ જે કોરે મોરે જે તળાવ છે ને, આ ઓલા તમે ઘરે દેખાય, આ પુલ છે, એ આ તળાવ છે, આ ફૂલ પાણીનું ભર્યું હતું અને વચ્ચે વચ્ચે જે ખોટ ઉસકાયો હતો તે પછી ધીરે ધીરે તળાવમાં કોઈ દાડો પાણી ખૂટતું નહોતું. પણ એક દિવસ મિત્રો લાધુરામ અહીંયાથી નીકળ્યા એટલે લાધુરામે જોયું કે આ તો મછલી અને હરણ્યા જે ઓલા પાણી પીવા આવે ને, એટલે લોકો એમને મારી અને તેમના ઘરે લઈને જતા હતા. એટલે લાધુરામે કીધું કે ઓહો ગંગા મૈયા, આ તો પાપ વધી ગયું છે, બહુ પાપ વધે છે, એક કામ કર ગંગા મૈયા કે તું સમાઈ જા. એટલે તરત જ ગંગા મૈયા સમાઈ ગઈ. પછી તે દિવસથી પાણી અમારે નાંડલામાં ખૂટતું નથી. આ તળાવમાં પાણી એટલું રહેશે, એટલું ને એટલું પાણી રહેશે, પણ પાપના કારણે જ આ પાણી સમાઈ ગયું હતું. કે હાલ અમારે નોડલામાં પાણીની લીલા લહેર હોત, અમારે કોઈ બોરની બીજી કોઈ જરૂર હોત નહીં. અમારે 10 ફૂટે અહીંયા પાણી તો હોત. જય લાધુરામ.